નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
મઘા નક્ષત્રમાં થયેલા વરસાદથી હરખાયેલો ખેડૂત યુરિયા માટે લાંબી કતારમાં ઊભેલો જોવા મળ્યો. ખેડૂતોમાં યુરિયા માટે નારાજગી દેખાઈ રહી છે. મઘા નક્ષત્રમાં પડેલા વરસાદને કારણે ધરતીપુત્રો ખુશાલ જણાતા હતા, પરંતુ મઘા નક્ષત્રના પડેલા વરસાદથી હરખાયેલો ખેડૂત જ્યારે પોતાના પાકની વૃદ્ધિ માટે યુરિયા ખરીદવા માટે ગયો ત્યારે એણે લાંબી કતારમાં ઊભું રહેવા પડતા મઘા વરસી તેનો આનંદ આ ખેડૂતનો અસરી ગયેલો હોય એવું લાગી રહ્યું હતું. આમોદ એપીએમસી ખાતે આવેલા આ ખાતર યુરિયાના વેચાણ કેન્દ્ર ખાતે વહેલી સવારે છ વાગ્યાથી ઉમટી પડેલા ખેડૂતોની લાંબી કતારો આ વેચાણ કેન્દ્ર આગળ જોવા મળી હતી. ધરતીપુત્રો મઘા નક્ષત્રના વરસાદથી જે હરખાયેલા હતા કે યુરિયા નાખી દઈશું તો પાક ઝડપથી વૃદ્ધિ પામશે એવી આશા લઈને યુરિયા ખરીદવા માટે આવ્યો હતો, પરંતુ આ ખેડૂતને ક્યાં ખબર હતી કે હું જઈશ ત્યાર પહેલાં સવારે છ વાગ્યાથી ધરતીપુત્રો તો અહીં લાંબી કતાર લગાવીને ઊભા છે. દ્રશ્યોમાં આ લાંબી કતારો આપ જોઈ શકો છો. ધરતીપુત્રો આ લાંબી કતારો જોઈને અકળાયેલો, મૂંઝાયેલો પણ જોવા મળ્યો હતો. આ લાંબી કતારમાં ઊભા રહેલા ધરતીપુત્રોએ પોતાની વાતચીતમાં જે વાત કરી એ ગંભીર પ્રકારની વાત છે, પરંતુ આ વાત કરવાથી આ ધરતીપુત્રોની યુરિયાની ઉણપ એ પૂરી તો થવાની નથી જ ને? શું વહીવટી તંત્ર યુરિયાના સ્ટોકની કોઈ તકલીફ નથી એવી વાતો ભલે કરી રહી હોય, પરંતુ ધરતીપુત્રોએ યુરિયા ખરીદવા માટે એ લાંબી કતારમાં ઊભું રહેવું પડે છે એ સત્યને નકારી શકાય એમ નથી. દ્રશ્યોમાં આ ધરતીપુત્રોની યુરિયા માટેની લાંબી કતારો આપ નિહાળી શકો છો. મઘા નક્ષત્રમાં પડેલા મઘાના વરસાદથી ખુશખુશાલ ખેડૂતો આ યુરિયાના ઉપયોગથી ત્રાહિમામ પોકારેલો જોવા મળી રહ્યો છે.
ગુજરાતની અંદર દારૂ બંધી છે છતાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે. જ્યારે ખાતરની આટલી બધી લાઈનો પડે છે અને ખાતર ખેડૂતને મળતું નથી, અને જ્યારે ખાતર નાખવાના ટાઈમે એને મળે ના, તો પછી ખેડૂત ખેડૂત શું કરશે?